Panchmahal જિલ્લાના ગોધરા શહેરના પથ્થર તલાવડી વિસ્તારમાં આવેલા દંતાણીવાસના આશરે 2000 લોકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. પીવાનું પાણી, ગટર વ્યવસ્થા અને સ્વચ્છતાથી લોકો વંચિત છે. સ્થાનિકો છેલ્લા 60 વર્ષથી આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે અને નગરપાલિકા દ્વારા તેમની રજૂઆતોને સતત અવગણવામાં આવી રહી છે, જેના કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગોધરાના નારી કેન્દ્ર પાસે આવેલા પથ્થર તલાવડી વિસ્તારમાં દંતાણીવાસમાં 300થી વધુ પરિવારો વસવાટ કરે છે. આ વિસ્તારની સ્થિતિ એટલી ખરાબ છે કે દૂરથી જોતા તે કોઈ ખેતર જેવું લાગે છે, પરંતુ હકીકતમાં તે ગંદા પાણીથી ઘેરાયેલા તલાવડી છે, જ્યાં લોકો ગંદકીથી સામ્રાજ્ય વચ્ચે જીવવા મજબૂર છે. આ ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે અને મેલેરિયા, કોલેરા જેવા રોગચાળા ફાટી નીકળવાની દહેશત છે. સ્થાનિકોને અનેકવાર નગરપાલિકામાં પીવાના પાણીની વ્યવસ્થા, ગટર લાઇન નાખવા અને સ્વચ્છતા જાળવવા માટે રજૂઆતો કરી છે, પરંતુ તંત્ર દ્વારા તેમની માંગણીઓ પ્રત્યે ઓરમાયું વર્તન રાખવામાં આવી રહ્યું છે. જાણે નગરપાલિકા આંખ આડા કાન કરીને બેઠી હોય તેવી લાગી રહ્યું છે. દંતાણીવાસના લોકોની મુખ્ય માંગ છે કે એ હવે પથ્થર તલાવડી ગંદા પાણીનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે અને તેમને જીવન જરૂરિયાત પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવે.
મરી જાય ને તો આટલા આટલા પાણીમાં નીકળવું પડે.
કોઈ બી ઓફ થઈ જાય ને સાહેબ, તો પાણી લઈને નીકળવું પડે સાહેબ. પાણીના મય આવવા જવાની તકલીફ છે સાહેબ. લાઇટો નહીં, પાછળ અંધારું ગુપ. અમારે તો ઝૂંપડા છે, પતરાના ઘરમાં રહીએ સાહેબ.
શું નામ તમારું?
અરખીબેન.
વખત અમારા પાણી ઘરોમાં ભરી જાય, છોકરાઓ બીમાર પડે, સ્કૂલ જઈને નહીં શકતા છોકરાઓ. અમારા 12 મહિના પાણી, 4 મહિના અમારા પાણીનો વેઠવો પડે. કોઈ પાણી કાઢવાનું કોઈ નિકાલ નહીં કરતું. સાહેબને રજૂઆત કરે અમે જઈને, પણ સાહેબ આવશું મેકશું મોટર નહીં મૂકે, બે દન મૂકે પછી કાઢીને જતા રહે મોટરો. પાણી એવું ને એવું જ રહે. 6-7 મહિના સુધી છોકરાઓ બીમાર પડે, દવાખાના પૈસા ના હોય અમારા પાસે. નાના નાના બચ્ચાઓ બિચારા હેરાન થાય, ભણી નહીં શકતા.
આ અમે ગોધરાના રહેવાસી છીએ, પથ્થર તલાવડી, અંકલેશ્વર મહાદેવ. અમને નથી મળતા ઘર, અમને નથી મળતું પાણી, અમને નથી મળતું જાદરામાં જવાનું, પાણી મળે નહીં, લાઇટો ના મળે, અમારે અંધારામાં રહેવાનું, અમારા કચરાની ગંદકી, અમારે જવાની ગંદકી, અમને રસ્તા ના મળે. અમને બૈરી કોઈ હોય સારી ખોટી બૈરી બીમાર થઈ જાય, ડિલિવરી થાય તોય ના જવાનો રસ્તો મળે. અમને કોઈ ઘરની કોઈ ઉપયોગ નહીં, પાણી જવાની સગવડ નહીં. અમારા પથ્થર તલાવડીમાં રહેવાનું, અમને જઈ જવાનો આરો નથી સાહેબ. અમને કોઈ અમને ઘર કરી આપો. અને અમને પથ્થર તલાવડીના અંદર બધા વોટ લેવા માટે અમે બધા વોટ લઈ જાય, 300 વોટ અમારા તલાવડીના આવે, 350 એટલા વોટ આવે, વધારે 500 ઉપર આવી જતા હશે, મળતી નથી. અને અમને કોઈ રસ્તો કોઈ નિકાલ કરતા નથી. પૈસા બી કેટલાય આપો સરકાર, પણ અમારી બાજુ કોઈ રાહત થતી નથી.